ગોમતીપુરમાં પોરાણીક મંદિરમાંથી ટ્રસ્ટીઓ દ્વારા મૂર્તિઓ લઈ જતા વિવાદ. ગોમતીપુરમાં વર્ષો જૂનો પૌરાણિક મંદિરમાં એક વિચિત્ર ઘટના બની. બોલો, ટ્રસ્ટીઓ દ્વારા રાતના અંધારામાં ચિંતામણી પાસના જૈન દેરાસર મંદિરમાંથી મૂર્તિઓનું સ્થાનાંતરણ કર્યું. આ ઘટનાથી ગોમતીપુરમાં મંદિરના ભક્તોમાં રોષની લાગણી. ઘટનાની જાણ થતાં અમદાવાદ સિટી ન્યૂઝ અને ગુજરાત નાઇનની ટીમ રૂબરૂ મુલાકાત લેવા ગઈ. આ બાબત પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી, પણ માત્ર અરજી લઈને પોલીસે તપાસ હાથ ધરી. ત્યાંના સ્થાનિક લોકોએ ટ્રસ્ટીએ શીલજમાં પોતાની સાઈડમાં કરોડો રૂપિયાના ફ્લેટની સ્કીમના કારણે આ કૃત્ય કર્યું તેવી આરોપ લગાવ્યો. લાઈવ કવરેજ, આખી ઘટનાની કહાની લોકોના જુબાનીથી જુઓ અમદાવાદ સિટી ન્યૂઝમાં. કવરેજ અમિત રાજપૂત અને લખન યાદવ, રવિ ઓઝાની સાથે. જોતા રહો અમદાવાદ સિટી ન્યૂઝ. નમસ્કાર.
સ્વામીનું આ શાસન છે. અહિંસા પરમ ધર્મથી વિશ્વ, આજે અહિંસાનું નામ લેવાય એટલે ખબર પડે કે ભાઈ આ જૈન ધર્મની અંદરથી આ અહિંસાનું નામ લેવાય છે. ગુજરાતની ઓળખ નરેન્દ્રભાઈ એમ કહે છે કે હું ભારતની બહાર વિશ્વમાં ક્યાંય જઉં એટલે અહિંસા શબ્દો બોલું એટલે ખબર પડે કે ભાઈ ગુજરાતની ઓળખ. એટલે આ ઓળખ ગુજરાતની સ્થાપના દિન અને સ્થાપના દિનનો મંત્ર પણ એક જૈનાચાર્યએ બનાવેલો છે.
મૂર્તિ ક્યારે લઈ ગયા હતા? કેટલી મૂર્તિઓ લઈ ગયા છે? કોણ લઈ ગયા?
બસ કહેવાનું એ છે કે આ ટ્રસ્ટીઓનું જે કૃત્ય આ ટ્રસ્ટીઓએ કર્યું, એમની જોડે સંકળાયેલા બિલ્ડરો, એવું કહેવાય છે કે બે વર્ષ પહેલા અમુક છ કે સાત લોકો ટ્રસ્ટી બન્યા અને પછી આખું આ ષડયંત્રપૂર્વક અહીંયાથી આ ભગવાનની પ્રતિમાજીને ઉઠાઈ જવાનું કાવતરું કરેલું છે આખું.
આપણે આપે કયા કયા અધિકારીઓને રજૂઆત કરી છે, સરકારમાં ક્યાં ક્યાં રજૂઆત કરી છે એ જણાવી શકશો આપ?
સૌથી પહેલા જ્યારે આ પ્રતિમાજી લઈ જતા હતા ત્યારે સ્થાનિક police station Gomtipur Gomtipur police સ્ટેશનને જાણ કરેલી હતી. સો નંબર કંટ્રોલ પણ કરવામાં આવેલો હતો, પણ કોઈ કારણસર એ કાર્યવાહી મૌ થઈ શકી નહીં. એમનું નામ, એ દિવસનો સમય સાથેની ડિટેલ્સ છે. ભાઈ સો નંબર કંટ્રોલ કરો એટલે બધાને વિશ્વાસ છે કે ભાઈ પોલીસ અધિકારી આવી અને તમને એનું રક્ષણ આપે જ છે. પણ એ દિવસે કોઈ કારણસર નહીં આવી શકી અને બધા જ પ્રભુ પ્રતિમાજીને અહીંયાથી લઈ જવામાં આવ્યા. અને મોડી રાત્રે અને મોટામાં મોટી તિથિ ચૌદસ તિથિ એમ કહેવાય છે કે ત્યારે સાંજે પ્રતિક્રમણની ક્રિયા કર્યા પછી વિશ્વના સર્વ જીવો માટે અભયદાનની ભાવના ભાવવાની હોય છે અને કોઈ મોડી રાત્રે વિહાર નથી કરતું ત્યારે અહીંયાથી ભગવાનને ઉઠાઈને લઈ જવામાં આવે છે.
દોરડા બાંધી લઈ ગયા છે.
આજે
એમ પેલી માણસની અડધી લઈ જાય રીતના લાકડા ઉપર અને અડધી લઈ જાય રીતના લાકડા બાંધી, લાલ કપડું બાંધી અને દોરડા બાંધીને લઈ ગયા પ્રતિમાજીને. રાતે ત્રણ વાગે આ કૃત્ય કરો એટલે નકામું કહેવાય. જે ધર્મને લાજ લાગી જોઈએ એ લોકોને, જેણે બી કર્યું હશે ને એ દાદા જશે.
છે ભગવાનને છીણી હથોડી, ટાંકણા મારી, કટર મારીને અહીંથી લઈ ગયા છે. કોઈ તમને ખીણીમાં તમને કેટલું દુઃખ થાય? અમને તકલીફ બહુ પડી છે. સરકાર પણ અમે સાથે નથી.
સંઘવી, આશીષ શાહ, આશીષભાઈ શાહ મારી નાખવાની ધમકી આપે એ તો ઠીક છે, મારી નાખો તો મારી નાખો, ઉભા લાકડા ઉભા.
કોણે આપને કોણે ધડ આપી દઈશું. આપને કોણે ધમકી આપી છે? કઈ જગ્યાએ આપી છે અને શા માટે ધમકી આપી છે?
મને હજી સુધી મળી નથી, મળશે ત્યાંની વાત છે, અત્યારે મળી નથી. પણ આ જે કૃત્ય કર્યું છે શીલજમાં કર્યું છે, શીલજમાં કરી છે આ રીતે
એમને પોતાના ધંધા માટે ભગવાનને લઈ ગયા છે.
શીલજમાં. અરે આ રીતે ચોરી કરીને શું કરવા લઈ જાઓ? જાહેર કરો, વાતે ગાતે લઈ જાઓ, રજૂઆત કરો, સંઘમાં રજૂઆત.